વારસાગત.
વારસાગત કહેવાય.
વારસાગત.
ના, આ ડુંગળી વડી ઉડ.
મમ્મી, આ લીલી હળદર લઈ લે.
શું કરું? શાક બનાવો.
શાક બના લીલી હળદર.
કાજના નોના ભાઈ, આજ રાત વાહો રહી જાવ આજ તો. ફોન
ઘરે જવાનું.
એમ પૂછે, ફોન કામ ભૂલી ગઈ હતી મને.
ચમ?
આના મોડો
એટલે ફોન કરીને વિસરી ગયો તો.
આના મોડો. Mummy, good morning.
Good morning, જય માતાજી.
શું કરો એ?
હા, ગોદડું કરાવવા જવું.
બોલું કરવાનું?
હા.
પેલા ચૂલા પર ગેસ ના મૂકેલા લાયા તને ચૂલો ના કર્યો?
ચૂલો લાયા પછી એવું હતું, પાછું મોડું થઈ ગયું હતું અને નેચે પેલી લાદી ને બધું પાથરવાનું હતું અને લાકડા ઉતારે નતા ને એટલે પછી રહી ગયા.
ઓ બાપા, કાળું થાય એટલે નીચે.
ના, ઓવે, નેચે માટે.
બાદલ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગોદડું કરાવવા લઈ આવો. કાજલ આવે કે છે હો.
બીજે પેલું ઉપર એક બીજું આલી મમ્મી,
આર્યું મૂક્યું, આર્યું આમાં કરવાનું.
હા બેટા.
ઉપર આવું નવું બીજું એક થઈ જોઈ છે કેસરી કલરનું
ચયું શું કેસરી કલરનું?
ઉપર પડી જોઈએ કે આવું આવું થઈ ગયું, એ છૂટું થઈ ગયું.
હારું, આ તો લઈ આવો પછી એની હવે કાલ વાત. આનું હા, ના, બે બનશે,
આર્યું આર્યું એક જ બનશે નહીં આનું તો? બે બનશે
બે વડે.
બે બનશે. એક હતું ગોદડું તોડીને બીજા ફેર થોડા ગાભા કાઢ્યા ઘરમાંથી.
એવું. ગાઈસ, બાદલનું પોણી થાય, મમ્મી વેફર મીટિંગ ગઈ, હું તો ઘડી ચા પી લઉં. કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી શું કરે તું? આ તેલ ચમ મૂક્યું?
સમોસા તળું, સમોસા તળવા માટે.
સમોસા કોણ લાવ્યો અત્યારમાં?
બઈએ નીકળાયા
કેવા સમોસા એટલે?
પટ્ટી વાળા પેલા નહીં આવતા ચાઇનીઝ સમોસા.
ઓય, ચાઇનીઝ સમોસા એ તળવાના?
ઓહો, બે કોમેન્ટ લાવી હતી ને
બઈ લાવી હતી, બઈએ મોકલાય. હા હા, રહોડા લાવી એમ, મંચુરિયન મોકલાય.
મંચુરિયન થોડા
હા, તો હવામાં ખાઈ લઈએ હેડો તાર નાસ્તો.
નાસ્તો
પોણી પૈ મૂકજે, હું નાસ્તો કરી લઉં પછી.
આપણે તો પછી પાણી મેલું.
આવો
બાદલ દુકાને જાય થોડા લેતો જાય બાપા ખાવા નહીં પાછો આલાવડી કોણ જાય, પાછો ટાઈમ થઈ જાય એટલે અગિયાર વાગે ના ના મોકલાવતા, હવે ટાઈમ થઈ ગયો.
હવે બાદલ નાવા જેવું ને
ના, ખાવા ખાઈ લેવાનું હોય પેલા.
આવા દે, ના ખાઈ લે. ડુંગળી નાખવાની સમોસામાં?
ના,
તો
રોટલી વઘારવાની.
રોટલી વઘારવા માટે.
રોટલી ઘરા માટે રોટલી નાખવાની એમ?
વાહ,
તો ખીચડી કોણ બોલતું હતું તાર હમણાં?
ખીચડી તો આપણે બનાવીએ બનાવીએ ખીચડી.
તો ખીચડી બનાવી નહીં.
એવું એમ? હું ખીચડી ખીચડી કોણ બોલી મેં કીધું.
રોટલી
ખીચડી તો ઘરમાં કેટલા દાડે બને ખબર છે? કેટલા બને દાડે બને કાજલ આપણે ખીચડી?
હમ
દસ દાડે બને, પંદર દાડે બને, અઠવાડિયે બને.
હા,
ખાતું જ નહીં. કોઈક દાડો ખાઈએ તો કોઈ ખાય જોર આવે.
ખીચડી ખીચડી.
શાક રોટલી ખોય બધા.
પડી રે ભાઈ. હું સુમિત બે જણા નેકાળો, હું સુમિત બે જણા નેકાળો.
તો ગાઈસ, સમોસા તળાય છે, ચાઇનીઝ સમોસા.
સમોસા
મમ્મીની મમ્મીએ મોકલાય તો અહીં પેલા ઘેરથી નાની
ખુલી ગયા, પટ્ટી આવે ને.
પટ્ટી આવે હે ને.
હમ
હમ.
ગરમ ગરમ પેલે સોસની હંગાત મસ્ત લાગશે.
થોડા ઠરવા દે ને, ગરમ ગરમ બડે આમ બળશે મોઢું. એટલે કાજલ ને હેડ.
સોસ પડે, સોસ. આ તો સોસ વગેરે મસ્ત લાગે હો પાછા.
શું સન ફ્રીજમાં પડ્યો ને ચો ગયો? ફ્રીજમાં ફ્રીજમાં આ રહ્યો. આ છે કિસાન વાળો જ ને.
ના, બીજો નીચે પડે છો બાટલો. આ બાટલા રે ને.
આ રહ્યો કે આ રહ્યો?
હા હા, એ રે રે રે.
હિયર.
ના, આ તો ચીલી ફ્લેક્સ છે.
આ રહ્યો.
હા, એ રે.
તો ગાય સોસના બે ખાઈ લઈએ આપણે. સવાર સામે નાસ્તો. ડુંગળી કાપતા કાપતા ઉઠી દાડે ઉડી હતી. આજે આ ડુંગળી બહુ ઉડે કાજલના.
અરે રોવાનું બહુ ગમે બધાને, હું રોવું બહુ ગમે.
અમારા ઘરમાં કોઈને એવું નહીં ગમતું, ગમે ના?
ના જો
જોવા ગમે.
બાદલ વારસાગત હે?
વારસાગત કહેવાય.
વારસાગત.
ના, આ ડુંગળી વળી ઉડે વારસાગત કહેવાય. તું વળી નવું લાવે યાર.
હા, તો બી વારસાગત હોય.
આ વળી નવું લાવે, ડુંગળી ઉડે તો કે વારસાગત કહેવાય.
આ તો વાત જ ભાઈ તાર.
દાદા સમોસા થઈ ગયા. મેં થોડી વાર ડુંગળી તો ખાઈ જાય કે તું દુકાન લઈ જાય?
આ ઉપરથી
ના, ખાઈ જાવ દુકાન કોને દુકાન દુકાન શટર ખોલવાનું આ કરવાનું.
ખાઈને જ જાય ને તારે. થોડું મોડું મોડું વળી પાંચ દસ મિનિટ આગું પાછું. નહીં નહીં કાજલ બે
હા, મોડો તો આપણે તો.
એટલે એટલે ના,
જા તું. અસલ ગાય બા ક્યાં નહીં ખા.
એકમાં ગાડો ન મારો મું હતા પછી.
એકમાં જ કાઢને બે જણ કરી રખાવી. મસ્ત હો. હા, આમ ભૂખ નહીં લાગે, પેટ ભરી જા.
પતી ગયો ખાવાની આશા નહીં, ખાવાનું
હવે ગાવાનું ભૂલી જા મારું હાલ.
આજ મોન મમ્મી આવી ગયા હવે શાકભાજી લેવા. શું શું લીધું બીજું તે?
શિમલા મરચા લીધા, ગાજર હવે હમણાં જોડે નહીં ગાજર.
ગાજર નહીં તો હું લેવાનું બીજું?
ના,
ગાજર તોથી લેવું?
ક્યાં ગાજર? કીધું ને ના, આગળ લઉં ઓળો ગાજર.
હા, તો આગળથી લઈ લે. જા આગળ, હું આ લઈને એક્ટિવા લઈને આવું. તો ગાજર નતું તો અહીંયા ગાજર લેવા આવ્યા હવે. બીજું લે આમ ગાજર ને
ટોમેટા દેશી ગાજર દૂધી.
દેશી ટોમેટા કહેવાય.
આટલા ગાજર બીના કેટલા કાકા લે લે ઈ ગાજર
શું ભાવ લ્યા? આ કઈ ના અઢીસો. હા,
હારા કે તારો તાનો એલા પાંચસો થઈ જાય.
ના, પાંચસો નહીં લેવામાં.
મમ્મી, આ લીલી હળદર લઈ લે.
શું કરું, શાક બનાવો?
અમે
શાક બના લીલી હળદર મસ્ત શાક, મજા આવે શિયાળામાં ખાવા મજા આવી જાય.
ઘી વાળી બનાવે એટલે.
હમણાં
હા,
હા,
અમે તો હમણાં હોજે પેલી બીજે જતો શું ચાલતું
એ જ છે ને લીલી હળદર,
એ હું આવી જાવ ભગવાનની સગમ બસ. હા,
એ જ હળદર લઈ લઈએ ને. આજે
તો લેવા જ નહીં પડતો.
એ આ ચાલે એટલે અમને ખબર નથી, અમને ધ્યાન નથી.
દસ ની ત્રણસો.
અમે લાગ્યું કે લાઈન તમને બોલાઈ ગયા હતા ને.
એ રિક્ષા જેવી જોઈ ને એવી તારા ઠીકાણા આવે એટલે મારે શું કરું પછી?
કોણ આવ્યું તું?
બીજું મરચા મોરા છે સમજ્યા પગે વિલાય તો એને બેસી આ.
ટમેટા હોવા લે.
તો ગાઈસ, અમે આવી ગયા ઘરે હવે. મમ્મી ગાડો ગાડો બધું ડેકી મહિને હવે.
પછી ખોલવાનું ખોલવાનું.
તું આવી ગયો?
હા, હું હાલ જ આવ્યો.
અમે જો હા બાકી તારે અમે લઈને આવ્યા બધું જો શાકભાજી. વાહ, શાકભાજી લઈને આવ્યા.
હોવે.
બાટલો લઈને હું લઈ લ્યો, હેડ, વાંધો નહીં. પેટ્રોલનો બાટલો કાઢવો પડશે.
આવું શિમલા મરચા.
એ તું લાવી મૂકો કશું મારા ડેકી મારું વસ્તુ કોઈ નતું અંદર. થાય બે બાટલો એનો પેટ્રોલ
આ તો જા, મારા હાથ પર ગંધ વાળા છે. આ બાટલો અરે
બાટલા લઈ લ્યો આખો. એ બાટલો રાખ, એ બાટલો અંદર રાખ, પાણી પીવા જુઓ મારે. અંદર મેલ ભાવ. એ આ ખુલશે નહીં હો.
એ આ આ કરવાનું.
દબા
હવે
હવા ઊભી એમ ઊંચું નહીં થાય કોઈ એક્ટિવા કા. લઈ લે.
આવું હોય ચાવી આવું પકડીને આવું કરવાનું. હાથમાં કોઈ વસ્તુ હોય તો ચીજે ખોલવાના આપણે.
ના ખુલે, પટી. ચલો બધું લાયા શાકભાજી.
તો ગાઈસ, હું નહીં રહ્યો ને મમ્મી હવે ખાવા બે હ. કાજલ ફોન જોવે. કાં ખાવા નહીં તારે? ખાને કા નહીં? ચમ
નહીં ખાવું, ભૂખ નહીં.
ભૂખ નહીં? આમ મના ખોદારી ખાવા બિહાર બિહાર કરતી હોય. ખાઈ દે, ખાઈ દે, ખાઈ દે.
નહીં ખાવું, નહીં ખાવું, પણ ભૂખ નહીં.
ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી.
મેં નાસ્તો નહીં કર્યો.
એ ચમચી આલજે બેટા.
કાજલ ચાર મૂકે છે. ચમ બે દૂધ ઠેલી હતી?
તો અમે થોડું હ આ પીધું અમે આખું બેન.
થોડું જ છે. હમ કાજલના પૈયા છે આજ તો.
હમ.
લેવા આવ્યા તને?
ના ના, ખબર કાઢવા આવ્યો હ.
ભેગા થવા કાજલના.
હા.
હવે જવાનું કાજલને નોકરી મૂકવા.
હમ.
બાર કાજ અહીંયા ઊંઘ્યા છે આકાશજી, આરામ કરે.
ફોન જોવે છે.
ફોન જોવે.
તાણ આવતો રે, ચા પીવા.
જો પીલો ચાય.
વેફર લાવીએ ને. હા તારા આકાશજી
એ ભગવાન, હા
વાટકી લાવું પાછું.
મારા રકાબીમાં ચાલે લખી બધા.
એમ કાચની રકાબી નહીં ખાવાય.
આ છે આકાશ, આકાશજી, કાજલના નોના ભાઈ. આજ રાત વાહો રહી જાવ આજ તો.
લઈ જાઓ તો
ફોન
કારખાને જાય, ઘરે જવાનું હોય,
જાજો કાજલ.
હે
ઘરે જવાનું, કારખાને જાય.
હે કાજલ, ક્યાં રહી આજે?
હા, એ તો ના રે,
રહી જવાનું રાત વાહો મોર
મમ્મી ખાવતું નહીં એના વગર.
ચો રહ્યો આરી જોડે ઘર વળી હવારે જતા રહેજો.
ડીશ લાવજો મમ્મી, પેલી વળી
ડી ચાલો કઈ
અમે કુવા જતા નહીં, અમે અમે આગળ જતા રહેજો. તમે ઘરે આગળ મોડા જતી આવે.
તો
એટલે આકાશ કે રાતમાં રાત મોડા જાજો.
ઓવે મોડા ખાઈ પીને જજો.
ચેક કરવું પડશે કે કેવું હેડે.
પહેરી રાખવાનું શેટર
ઠંડી તો લાગતી, ઠંડી તો લાગતી નહીં, ઓલું પકડવું પડે એટલે.
વાયરો નહીં લાગતો ઠંડી આ એક્ટિવા ઉપર.
હા, હાલ તો કોઈ હોતો નહીં ખરા બપોરે શું હોય, પણ આ પકડીને પણ બેસી રે સ્વેટર એમ કરે પહેરી
હા,
એટલે એને મૂકીને આવું મોડા એના ઠંડી વાય.
આવતી વખતે ઠંડી લાગે.
અને એ તડકા ના, અહીંયા સોયલો છો ને બેહવાનો તો.
સોયડો જોઈએ તો બધું તડકો હોય જ નહીં.
તો ગાય આકાશજીના અને કાજલના ઉતારીને હું આવો મૂકી લોકોના. દાડો થઈ ગઈ તૈયાર.
હા,
કાકાજી બાર બાર હા મૂકીને આવો.
મિલીના નાકાજીને જો ઉતાર્યા
એ એમને તો કઈ હે ચકલા બાજુ ઓ ઓ કારખાના સોના લેવા તો
કારખાના ઉતાર સોના કાલ લીધા, વધારે લઈ લીધા.
બધા લઈ જા. તો આજે કાલ તો
ચમ ઘરમાં હોય એટલે હમણાં ના હમણાં એટલે કાલ વધારે લઈ લીધા.
તો પેલું કાલ એપી નાખજે ને જે કર્યું
ના, આજ કાલે આપ્યું નહીં, લાગ્યું મૂકીને રેત નાખીને મેલ લીધો. કાલથી હવે ચાલુ.
એવું ને તો કાલથી ચાલુ કરી નાખ. ચલો આઈશ હું કાજલને લેવા કરતો પણ આજે તો જુઓ
હવ હું ફોન કરવા જ જતી હતી.
અંધારું થઈ ગયું.
ચમ મોડું થઈ ગયું? આજ તો ઘણું મોડું થયું.
એમ પૂછે ફોન કરવા ભૂલી ગઈ હતી મને.
ચમ
હું એટલે ફોન કરે વીરી ગયો તો
આના મોડો આના મોડો થઈ ગયો.
આ
બે ત્રણ રસ્તા આવીને પછી ફોન કર્યો મેં.
મેં કીધું ટાઈમ થઈ ગયો, કીધું ચમ આ મેં કીધું હવે ફોન કર, ફોન કરાવો હેડી હતી હવે કમાડું કરી દીધું, પણ આ ખાલી નજર પડી ને છાપા ઉપર એટલે વળી ઊભી રહી.
પૂછ્યા ને એ પૈસા મોડું થઈ ગયું તારા
સાધન
સાધન નતા મળતા, સાધનમાં ડખો થઈ જાય.
સાધન વળતા ને
કાલે ખાધું તે
એ ગીતાંજલિ મેં
થોડું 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 બાકી
થોડું થોડું લે હે ખાધું તે ખાધું
જય ગીતા, જય ગીતા.
હજુ હવે
તે ખાધું બકા
આવા ખાવા આ
એ જો.
હા છે, બોલ બોલ.
ના કઈ નહીં.
કઈ નહીં, એ તો
જો જો એના દોધ જો ખાલી.
એ ફોન પેલી બાજુ તને
હમા થઈ જાય તો પછી. તો ગાઈસ પપ્પા ખાવા બેઠા છે.
એક ડઝન કેળા સાથે ચાર.
મમ્મીએ બનાવ્યા તો ખાવાનું બટાકાનું શાક ને બધું. પપ્પા ફૂમતાજી જોવા બેઠા હરીબા લે યાર ભાઈ ખાવાની યાર ને રહ્યા પડશે. આ જોજે આ ખોટું ખોટું ક્યાં જપની થતી હશે. જો ઉતાર તારે હે કે નહીં ખાવું? થોડું થોડું ખાધું.
આવા તો દે, ખાવા સુમિતા આવે છે, બધા ખાઈ લઈએ હંગાત.
ઓ ખાઈ સુમિત ભાઈ તો આવો દો
મમ્મી એ
આ સુમિત જો વિડીયો મૂકવા જેવો.
હા,
આવા દો
ખબર મારે કાલે સાંજે આમ કાકડી અને ભાખરી
હે
જો કાકડી શાક
ચાર દાડી કાકડી બધી મને પપ્પાએ અભિયાન કીધું.
એ તો ખાવા માટેની છે ને.
કાકડી કરી આવજે શાક. તારા બા કાકડી શાક
મેં આજ સુધી ફ્રીજ ચેક કર્યું નહીં તો ફ્રીજમાં શું પડે શું નહીં.
ના
તું હમે હાલતી નહીં તો જવું કે
એટલે કાકડી કાકડી કાકડીમાં શું પેલું કરવાનું જોજે.
હવે આ બાઇટિંગ મજા આવે જોડે ખાવાની.
કાકડી હું ખાવાનું હોય?
હું
તો ગાઈસ આજે ખાવામાં છે મંચુરિયમ.
કોણ આટલા
મંચુરિયન ડ્રાય બનાવી મમ્મીએ. પેલા ઘેરથી નાની ઘેરથી આવી હતી એટલે નાનીએ મોકલ્યા મંચુરિયન.
એક થોડી કઈ ને
કચુમાં મસ્ત મેં આખું અલગ હો.
મંચુરિયન મોકલ્યા નાનીએ એટલે બનાવી હતી. અને આ લાવી છે છાયું પાસ્તા લાવી એના ઘેરથી. ચઈ લાવી છાયું તું?
મારા પપ્પા મેં ગ્લારા હોડામથી
એમ પપ્પા રહોડામાં મોકલાયા. હા તો બધું રહોડાનું જ આવી ગયું. આ મંચુરિયન રહોડા ના, આ રહોડું ના.
લે,
સુમિત ચો બોલાય ખાવા અલા મું ખાઈ
આ બોલાવ લે,
બોલા
ના ના ખા બે બે ખાય તો આવશે. વિડીયો મૂકે એના કોમેડી વિડીયો મૂકે એનામાં કટાળ પૈસા આવીને.
ખાઈ લે. એને કટર આલ છે લે.
પેલો પહેલો જ છે પહેલો
અલ્લા પેલો ઘરે
ઘરે. હા એના લઈને આવતી નહીં તું.
નહીં યાર, તો શું કરું?
હુઈ ગયો હશે પહેલો તો
મંચુરિયન રવડા આપણા ઘરે બનાવ મસ્ત હતા આપણા.
હે ના એ હું ગયો
હુઈ ગયો છે.
ના જાગતો.
લે લે, તને કાજલને ભેગા તું લાવજે.
ના ઊંઘે તો જાગતો જ હોય. શું
એ સોમ કોઈ ભેગું ભેગું બે જણા બે ચલો.
લગે ચાલો તારે હું નહીં વધારે બસ.
રાતે જે રાતે જેટલા વાગે ઊંઘ કરો?
ચમ ભૂખ નહીં વધારે?
બાર વાગે, બાર.
તો એક વાગે ઊંઘ.
લે બાર વાગે ઊંઘે, તારા કરતા વહેલા ઊંઘી જાય.
અમાર
શું લેવું? પાસ્તા લેવા?
હા, તું એના કરતા વહેલા ઊંઘી જાય, બાર વાગે ઊંઘે ભઈલો જો.
બાર એક વાગે ઊંઘ.
ના, આમ તો રોજ વહેલા ના ઊંઘાડી તો કોઈ પહેલા તો
ઓવે
પણ એ તો હે ને આમ બપોર ઊંઘ ના ને એટલે.
વહેલા ઊંઘાડી તો
બા તું હાલ આવ્યો ભાઈ?
હમ હમ
આના વારથી નહીં હમણાં દસ મિનિટ પહેલા આવ્યો બાદલ.
નગર હોવાજે હોયથી લઈને જઈ તો હું કઈ ખાવ ખવડાવી.
ઊંઘાડી દે દાડા તો માસી લોકો છ વાગે બાપડા.
હા,
ગાઈસ, આપણે ખાઈ લઈએ હવે મંચુરિયન. પપ્પા અંદર બે નહીં ખાવા? ઓવે, પપ્પા તો અંદર બે. શું આ ગાજરનો સ્વાદ જતો રહ્યો ખબર?
હમ
હે
મને તો નહીં ખબર.
પૂછ આના.
મમ્મી ધોરાય.
ના જતો રે. આમાં જે ખબર, પેલા ગાજર આખા હોય ને પેલા ધોઈ નાખાય, શેણી ધોવે તો સ્વાદ જતો જાય
તાન ધોવાય, તાન ધોઈને સોના સોલીને પછી ધોઈ નાખવાના, પછી આના પછી
સ્વાદ જતો રહ્યો. આ ધોળો એટલે સ્વાદ જતો રહ્યો આનો.
ઉપર પછી ધોવાના.
હમ
પાસ્તા
લેલો.
લે વાડકી લે, પાસ્તા ખાવા કે લેતો જા,
હા હેડ બે જા ખાવા.
પપ્પા
લા બૂમ પાડે એના લઈ જા લેવા તો.
ઈચ્છા લે.
જા વાડકી લેતો જા, પાસ્તા લઈને ખાવા કે થોડા ખાકા તું જાય તને નહીં કહેતી. આ સુમી તો જાય તો ખાઈ લે.
તું બે ના ખાના સોની મોની.
લો બે. તો આ તો ખાસું બધું ખાવાનું.
આ તો બધું અલગ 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 બે ખાસ એટલે ખાસું બધું લાગે.
ખાસ બે આઈટમ છે.
આ બધું પડ્યું એટલે કચુંબર ના આ કચુંબર ને એવું પડ્યું એટલે ખાસું બધું લાગ્યું.
હલવો નહીં લાયા, અંદર પડ્યો.
ઓ આટલે
ભાત, હલવો, ગાજરનો હલવો, દૂધીનો હલવો, પછી પાસ્તા, મંચુરિયન. હા, એટલે
એ નહીં, નેનું પોતું.
નેનો પોતો ચોક હોય મમ્મી મમ્મી કા નાના પોતા
મમ્મી ખબર
તમે અમુક ગોતા હું મેં વાત ને
આ સીડી પડી જોજે, ઓ જોજે સુમિયા ગાલા તું જોઈએ યાર.
શેરડી પડ્યું જોજે. પડ્યો મળ્યો મિલા મિલા
મળ્યું.
મળ્યું મળ્યું.
ન્યાચે શી ગોતા હતા, ઓમ ગોતા હતા ઓમ. મેં કીધું ન્યાચે કોઈ પડી ગયું,
ચોકન
કોણ?
પૈસા પડી ગયા હતા એના.
પૈસા પડી ગયા.
કોના પડી ગયા હતા?
કોઈના પડ્યા નહીં લા, તારી હટાવે એમ કહીને રહ્યો.
મારે જોડે પૈસા જ નહીં, શું પડે?
હે
પૈસા જ નહીં, જોડી પડી જાય. કોક કહે કે તારા પૈસા પડ્યા તો જોશે નહીં કે હેડ નહીં, ચોરી પડ્યા છે.
તો કોઈ એવું
પેલા નહીં પેલા નહીં કોમેડી કર તા પૈસા પડી ગયા, કોમેડી કરે બધા એવું. તાતા પૈસા પડી ગયા.
ખિસ્સામાં જ નહીં જો પડ્યા,
લે આ બધા ચા પીને આવું ચા પીવા. ઓવે
બધે બધે એ
કદી લઈ ગયા હો.
કદી લઈ જાઓ ચા ઘરે.
આવશે.
તું તો મને કે ઘર બનાવીને પી લો હારી.
આ અમે તો આલુ આલુ પરોઠા ખાવા જઈએ, આલુ પરોઠા અમે લઈ લીધા.
એ તો મારા આબાનું હે, મારા આબાનું હે તો.
કો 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 મને લઈ લીધા કો ઘેર ખાઈ લા.
મમ્મી મસ્ત બનાવે આલુ પરોઠા, આપણે ઘેર બનાવીશું.